કાશ્મીરમાં ટુરિસ્ટો પર આતંકી હુમલાના વિરોધમાં ભરૂચ જિલ્લા ટ્રાવેલ્સ એસોસિએશને જમ્મુ કાશ્મીરની તમામ ટૂરો રદ કરી ઘટનાની નિંદા કરી છે. કાશ્મીરમાં પ્રવાસીઓ પર આતંકી હુમલાના ઘેરા પ્રત્યાઘાત ભરૂચ જિલ્લામાં પણ પડ્યા છે. ભરૂચ જિલ્લા ટ્રાવેલ્સ એસોસિએશન કાશ્મીર પ્રવાસનો બહિષ્કાર કર્યો છે. હાલમાં જિલ્લામાંથી જમ્મુ કાશ્મીર પ્રવાસ માટે 14 બસો જવાની હતી, જે તમામ બસો રદ કરી દેવામાં આવી છે. જિલ્લામાંથી 700થી વધુ પ્રવાસીઓની ટૂર કેન્સલ થતા કાશ્મીર ટુરિઝમ જિલ્લાના પ્રવાસીઓ થકી જ 3 કરોડ ઉપરાંતનો આર્થિક ફટકો પડશે તેમ ટ્રાવેલ્સ એસોસિએશનના પૂર્વ પ્રમુખ જિગ્નેશ બ્રહ્મભટ્ટે માહિતી આપી હતી.
આ બનાવ બનવાથી ભરૂચ જિલ્લાના જેટલા પણ યાત્રિકો છે તેમને અમે વારંવાર બોલાવીને રજૂઆત કરી અને એમણે જે ભરેલ પૈસા છે ટિકિટના તે અમે પરત આપીએ છીએ. અને અમે સમગ્ર ભરૂચ જિલ્લાના ટૂર ઓપરેટરો જમ્મુ કાશ્મીર જે ટૂરો છે તેનો આ વર્ષે સંપૂર્ણ બહિષ્કાર કરીએ છીએ.